હે ભાઈ, કાલ તને સાહેબે હું કામ માર્યો તો?
ઈ તો હું નિશાળે ગધેડો લઈને આવ્યો તો એટલે.
પણ તું ગધેડાને હું કામ નિશાળે લાવ્યો તો?
ઈ તો અમારા સાહેબ એક દી કહેતા હતા કે મેં હારા હારા ગધેડાને માણસ બનાવી દીધા. તે રસ્તામાં એક ગધેડો આલોટતો હતો, તો મને શું આની બિચારાનું ભલું થઈ જાય ને, તે લેતો આવ્યો નિશાળે.
ભાઈ, થોડીક મદદની જરૂર છે, કંઈક 10,000 રૂપિયા થાય તો દેની. હું તારી પાસે માંગુ તો નહીં, પણ ઓણ વરસ નબળું છે ભાઈ, નકર તને નો કેવરાવું.
આ નબળા વરહે તમે 10,000 રૂપિયા લેવા આવી જાવ છો, એમ પાછા હારા વરહે 10,000 દેવાય અવાય. હાવ નબળા વરહે જ અમે તમને યાદ આવી છે. હે ભાઈ, બધાયનો બર્થડે આવે છે, તારો બર્થડે કેદી છે?
મારો બર્થડે 2જી ઓક્ટોબર.
એટલે ઈ કેદી?
લે, 2જી ઓક્ટોબર નથી ખબર? ગાંધી જયંતિ આવે ઈ. હવે ગાંધીજીને તો ઓળખશો ને?
ગાંધીજીને તો ઓળખું છું, પણ આ જયંતિ કોણ છે? આ ઓલા તારક મહેતા વાળા ચંપક ચાચા છે, એના પપ્પા તો નહીં ને?
ઘોડા, જયંતિ એટલે જન્મદિવસ થાય.
ભાઈ, મારે ઘરના ને બધાને લઈને માતાજીએ દર્શન કરવા જવું છે, કોઈનું વાહન ભાડે મળશે?
હવે એમાં વાહન ભાડે થોડું બાંધવાનું હોય, ગામમાં ઘેર ઘેર ફોર વ્હીલું છે, ગમે એની માંગી લેવાય.
ઈ કોકનું વાહન માંગવું ઈ આપણને ન પોહાય.
મારે તો ગમે ત્યાં બહાર જવાનું થાય ને તો હું ગમે એની ફોર વ્હીલ લઈ લઉં, મને તો કોઈ ના જ ન પાડે.
એમ તમે પાછા ગમે એના પગમાં આળોટી લ્યો ને, એવી ચાપલુસી તમે કરી શકો, આપણને ન ફાવે. હા યાર, તુરિયાના વેલા મોટા મોટા થઈ ગયા, પણ તુરિયા નથી આવતા.
તુરિયા એમનેમ નો આવે, એને ખાતર બાતર દેવું પડે. એને નાખ ઉરિયા તો આવે તુરિયા.
ઈ હાસુ હો ભૂરિયા.
હવે તું જા ની ખહુરિયા.
લે ભાઈ, મેં તારી પાસેથી ઓલા 100 રૂપિયા ઉછીના લીધા હતા ને, ઈ પૈસા.
લે, આપ્યા તો ખરા. ઘણા દિવસ થઈ ગયા તે મને એમ લાગ્યું કે તારો વ્યવહાર બોગસ છે.
ના ભાઈ ના, વ્યવહાર થોડો બોગસ હોય.
જો ભાઈ, આમ આપણે કોકના પૈસા ટાઈમે પાછા દઈ દઈએ ને તો આપણો વ્યવહાર હસવાય, અને બીજી વાર જોતા હોય તો મળે, નકર કોઈ બીજી વાર ન આપે.
હા તો ભાઈ, આપણો વ્યવહાર હસવાઈ ગયો ને.
હા ભાઈ, હવે તું સોખો.
તો લાવ ભાઈ 1000 રૂપિયા, હવે મારે 1000ની જરૂર છે.